હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સુરતની ફેમસ પટેલની ગ્રીન ભાજી અને લીલા લસણની ગ્રીન ચટણી બનાવશું. તો ભાજી તો તમે ઘણી બધી વાર ખાધી હશે, પણ એકવાર આ ગ્રીન ભાજી બનાવશો, ચોક્કસ બધાને ઘરમાં ભાવે એટલી ટેસ્ટી અને હેલ્ધી પણ એટલી જ બનશે. તો લીલા વટાણા, બટેટા અને ફ્લાવર મેં ત્રણે એક સરખા પ્રમાણમાં લીધા છે. હવે કુકરમાં લઈ પાણી એડ કરશું અને થોડું મીઠું એડ કરીએ, ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી બોલાવી લેશું. હવે આદુ, મરચી અને લસણ મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈએ. હવે આ જ મિક્સર જારમાં કાચા ટામેટાં અને કાંદાને એડ કરી ક્રશ કરી લેશું. હવે એક પેનમાં તેલ લઈએ, તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. આદુ, મરચી અને લસણ એડ કરી થોડી વાર સાતળવા દઈએ. ક્રશ કરેલા કાંદા અને ટામેટાં એડ કરીએ, એને પણ સાતળવા દેશું. થોડી હિંગ અને હળદર એડ કરીએ. હવે આમાં પાલકનો ઉપયોગ કરશું. તો આપણે મેં વીસથી પચીસ પાલકના પાન લીધા છે. આ રીતે વચ્ચે કટ કરી અને પાલકને ક્રશ કરી લેશું. તો ઉપર થોડું પાણી એડ કરી અને ગ્રેવી તૈયાર કરી લઈએ. હવે એડ કરશું, બરાબર મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કૂક થવા દેશું. તો પાલકનો ઉપયોગ કર્યો છે એ બિલકુલ ખ્યાલ નહીં આવે અને એટલી ટેસ્ટી અને હેલ્ધી ભાજી બનશે. તો સ્વાદ અનુસાર મીઠું અને ભાજીનો મેં મસાલો એક ચમચી એડ કર્યો છે. આપણે શાકભાજી બફાઈ ગયા છે, તો મેસરેથી બરાબર મેશ કરી લેશું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને કૂક થવા દઈએ. પછી બાફેલા શાકભાજી એડ કરી જેમ જોઈએ એમાં આપણે પાણી એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ. તો તેલ ઉપર દેખાય છે એટલે કે ભાજી ચડીને તૈયાર થઈ ગઈ છે. તો એક વાટકો મેં લીલું લસણ લીધું છે, એકદમ ઝીણું સમારીને. એક વાટકો લીલા ધાણા બરાબર મિક્સ કરી લેશું. તો પાલકને લીધે આ ભાજી હેલ્ધી અને ટેસ્ટી સરસ બનશે. તો ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો. ખાટી મીઠી બનાવવા આપણે અડધા લીંબુનો રસ એડ કરશું. બરાબર મિક્સ કરી અને ભાજીને થોડીવાર માટે ચડવા દેશું. તો આ ભાજી સાથે આપણે લીલા લસણની ગ્રીન ચટણી બનાવશું, એ પણ બહુ જ ફાઇન બનશે. અને પટેલની ભાજી અને ચટણી બંને ફેમસ છે, તો ચોક્કસ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. તો આગળ આપણે લીલા લસણની ગ્રીન ચટણી બનાવશું. તો આપણી ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો ઢાંકી અને હવે રહેવા દઈએ. હવે એક વાટકો મેં લીલું લસણ લીધું છે, એને આ રીતે નાનું કટ કરી અને મિક્સર જારમાં લેશું.
સાથે ચારથી પાંચ મરચી એડ કરી અને ક્રશ કરી લઈએ. આ રીતના અધકચરું ક્રશ કરવાનું અથવા એકદમ ઝીણું સમારી લેવાનું લસણને. પેનમાં લઈ અને આપણે તેલ એડ કરશું. ગેસની ફ્લેમ સ્લો રાખશું. તેલ થોડું વધારે રાખવાનું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દેશું. બરાબર મિક્સ કરી અને ચડવા દઈએ. હવે સ્વાદ અનુસાર મેં મીઠું એડ કર્યું છે. હવે આપણે લસણ ચડી જાય એટલે લીલા ધાણા લેવાના, એ પણ એકદમ ઝીણા સમારી લેવાના. જેટલું લસણ લીધું હોય એટલા આપણે લીલા ધાણા લેવાના. તો એક વાટકો મેં લીલું લસણ, એક વાટકો લીલા ધાણા લીધા છે. લીલા ધાણાને આપણે છેલ્લે એડ કરશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણીને ચડવા દઈએ. તો ગ્રીન ચટણી બનીને તૈયાર છે. તો આ ચટણી ભાખરી રોટલા સાથે બહુ ફાઇન લાગશે અને ભાજી સાથે તો બહુ જ ફાઇન લાગશે. તો આપણી ચટણી બનીને તૈયાર છે. તો બીજી પેનમાં આપણે થોડું બટર લીધું છે. હિંગ, હળદર, ધાણા જીરું અને લાલ મરચું એડ કરી બરાબર મિક્સ કરી પાવ મૂકશું. તો પાવને બંને સાઈડ થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકી લઈએ. તો પાવ આપણે શેકાઈ ગયા છે. હવે ભાજીને આપણે સર્વ કરશું. તો લીલા કાંદા સાથે પાપડ, ગ્રીન ચટણી એડ કરીએ. આ ગ્રીન ચટણી ભાજી સાથે બહુ જ ફાઇન લાગશે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર ટ્રાય કરશો તો ખ્યાલ આવશે કે ભાજી ખરેખર બહુ જ ફાઇન બની છે. ઘરમાં બધાને ભાવશે, આંગળા ચાટીને ખાશે, એટલી ટેસ્ટી અને હેલ્ધી પણ એટલી બનશે. તો આપણી ગ્રીન ભાજી, ગ્રીન ચટણી અને મસાલા પાવ બનીને તૈયાર છે. ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો.